સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
એ સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો, એ લાગી વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે ગોરખનાથની વાણી, એમને એવું કીધું, આપણે આજે આખી વાણી નહીં પણ માત્ર ને માત્ર આજે મેં ગાયું એમાંથી જોયું મેં તો જાગી, એના ઉપર જ તે આપણે ફોકસ કરશું. તો ગોરખનાથ કહે, જોયું મેં તો જાગી, તો ક્યાંથી જાગીને? આખી રાત પથારીમાં સૂઈ અને સવારે જાગીને જોયું એમ જાગીને નહીં. એમ જાગીને જોવાથી શું દેખાય? કે ઘરમાં જે કાંઈ વસ્તુ પડી હોય, ઝૂંપડીમાં જે વસ્તુ પડી હોય, બંગલામાં જે વસ્તુ પડી હોય એ દેખાય. તો એને એવું કીધું કે દિલમાં જાગીને જોયું તો એને શું દેખાણું? દિલમાં ગુરુ કૃપાથી જાગીને જોયું તો એને શું દેખાણું? તેને દેખાણું હું તો અમર છું, અજર છું, અવિનાશી છું, સર્વવ્યાપક છું, કણકણમાં છું. આવું બધું એને દેખાણું. આ છે એક જ વસ્તુ, પણ એના નામ જુદા જુદા છે. એટલે આ બધું જોયું કે હું તો અજર છું, અમર છું. પછી એને લાગી વૈરાગી અને પછી વૈરાગ લાગ્યો. હવે ત્યાગ એટલે શું અને વૈરાગ એટલે શું? ત્યાગ એટલે તમે અમુક વસ્તુનો જે ત્યાગ કરો અને એનો ઉપયોગ ન કરો એને ત્યાગ કહેવાય. અને વૈરાગ્ય એટલે તમે દરેક વસ્તુ આ જીવનની અંદર જે કાંઈ વસ્તુ છે એ વસ્તુમાં રહો ખરા, પણ એની આસક્તિ ન હોય, એની વગર જીવી ન શકું એવું તમારા મનમાં ન હોય. અને જે કાંઈ આ જગતની અંદર જે કાંઈ વસ્તુ છે એ વસ્તુ મારી નથી, એવું સતત જાગૃતિ રાખી અને ઉપયોગ કરે એને વૈરાગ્ય કહેવાય. તો આવો વૈરાગ્ય મને લાગ્યો જે મેં જાગીને જોયું એમાં. પછી એવું કીધું કે સાધુ તેરો સંગડો ન છોડું. પછી એને સાધુ કીધો એને. હવે આ જે મેં જોયું છે એનો સંગડો ન છોડું. મેરે લાલ લાલ મેરે દિલ મેં સંતો લાગી વૈરાગી રામા જોયું મેં તો જાગી. તો બસ આટલું જ તે અહીં અપને અપને ગુરુ મહારાજ કી કૃપા સે જાગીને જોવો. આ જન્મ મરણની અંદર જે વચ્ચેની અંદર જે આંખો કાયમને માટે બંધ થઈ જાય એની પહેલા ગુરુ કૃપાથી આપ સર્વે જેમ ગોરખનાથ જાગી ગયા એમ આપણે જાગી જઈએ એવી પ્રાર્થના સાથે જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.